એ લગન ગાળો આવ્યો, લગન ગાળો આવ્યો, લગનનો ગાળો બધું બધા ચાલુ થઈ જશે ને એમાં લગનની સિઝનનો પહેલો લાડવો ખાવા માટે હું નેહરી ગયો છું હવે ઠકાણે. લગનના લોકેશને પોકી ગયો પણ આઈ ગયો પર રવડા વિભાગમાં. પણ એક મિનિટ, ચે ગોમ વાળા બધા ચે કણસો તમે? મારા જેવા વીઆઈપી લોકો માટે વીઆઈપી કાઉન્ટર બનાવવામાં આવતું હતું, પણ એક મિનિટ, હા બુધાલા લવર. એક માત્ર ગામના બે નોજવાનીની એન્ટ્રી થઈ ગઈ, પણ આઈ જા પર બીજી કોરા તરત દેખાઈ જા પર. આહા, નહીં કેવને ખોટા કોનો વિરોધ થશે પરો. આખું ગોમ લગનની વાટ જોઈને બેઠું છે, પણ તો કરતણ જ પેલા ખાવા આવી ગયા પરા છે કો. એક માત્ર ખાવાની શુભ શરૂઆત થઈ ગઈ પડતી ને અમારા ગામમાં રિટેલ ગેંગ એટલે કે ખાવાની ભૂખડ ગેંગ આવી જતી ખાવા માટે. જમણવાર ચાલુ થઈ ગયો, પણ દેખાઈ જાય પર હમણાં દીપક ભાઈ પેલા તો હું બે ઓગળી બતાવી છે, નહીં બતાવી હારું લો. જમણી કોરા નજર નાખી તારે મારો ભાઈ પણ 20 વર્ષનો વનવાસ કરીને આવી ગયો તો ખાવા માટે સ્પેશિયલ. ગામની નાની મોટી નોકરી ટીમ આવી જતી ખાવા માટે ને એક મિનિટ, આહા કાનુડો કાનુડો. વેટરની ગેંગ લઈને આવ્યા હતા ટીનો ભાઈને, એમની હારે થોડા ઘણા જે રિટેલ માણસો પણ આવ્યા હતા ને એક મિનિટ, મોલનો માલિક કેમ ખાવા આવી ગયો છે? આખું ગોમ ખાઈ ખાઈને જતું રહ્યું છે. મને લાગે છે કે મારે પણ હવે ખાવા બેસી જવું પડશે. ખાવા બેઠો તો જમણી કોરા નજર નાખી તારે દેખાઈ ગયો પૂરો ગામનો એક માત્ર લોતો પત્રકાર. ખાવા પીવા વાળો પ્રોગ્રામ ડન ડન. હવે આપણે આવી ગયા છે એવી જગ્યા ઉપર જ્યાં આગળ ઘણા ખરા લોકો વોટા કિંગમાંથી રાજીનામું પણ આપી દેશે. હવે ફાઇનલી આપણે લગન વધાબાનું કામકાજ ચાલુ થઈ ગયું. નાકોરા નજર નાખી તારે તો રસિક બાલા ખાવતા હતા સોટલો. ઉસરતા ક્રિએટર ભેગા થઈ જાય, પણ એક મિનિટ, આહા હર ઘૂંટ મેં તાજગી કા સ્વાદ. રાજુનો ભાઈ કાજુ હાથમાં આવી ગયો, પણ નાકોરા ગેંગ બેઠી હતી કાજુ ખાવા માટે, પણ નિકુલ ભાઈ તો આખે આખો ખૂબો ભરીને બેઠા છે. તો જય ભારત સાથે આજે વિદાય લઈએ છીએ અને બીજો પાર્ટ આવી જવાનો છે જોનના દાડ, તો ફટાફટ ફોલો કરતા જજો. શક્તિમાના થોડા ઘણા જેવા ફોટા પણ પાડો પરા. પણ એક મિનિટ, મારા ભાઈબંધને પણ ફોટા પાડવા છે, એના પણ પાડો પરા. Like, follow and subscribe.